સાહેબ, શાળાના શિક્ષકો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, જેની માટે કાર્યક્રમ થયો છે એવા દસ બારના બાળકો, ખાસ કરીને બારમાના, દસમાના બાળકો તો કદાચ શાળા પૂરી થાય ને પરિણામ આવે તો આ જ શાળામાં એ લોકો અભ્યાસ કરવાના છે, અને બારમાના બાળકો અહીંયા સૌથી પહેલાં તો મને આમંત્રણ આપી એ બદલ સંસ્થાનો, શાળા પરિવારનો, ફાધરનો આભાર માનું છું. હું પણ એક વખતે તમારી જેમ ત્યાં નીચે બેસતો હતો, તમારા જેવો જ, અત્યારે તમે જેવું કરતા છો એવો જ. હવે સાચી વાત છે. અને આજે મને તક આપી છે કે હું અહીંયા મંચ પર બેસીને આટલા બધા બાળકોને વાત કરી શકું છું અને અપેક્ષા રાખતો છું કે મારી વાતને તમે સાંભળો. હું સામાન્ય રીતે બરાબર જોતો છું, બરાબર ધ્યાન રાખતો છું, બહુ વાંચતો છું. સામાન્ય રીતે અહીંયા આવીને હું હંમેશા આ વિસ્તારમાં આવી ગયો ઓગણીસો ને છન્નુંથી. અહીંયા આવીને આ સમાજે મને અઢળક પ્રેમ આપ્યો. હું નવો નવો આવ્યો હતો અને અહીંયાની તો કપડા પર માટી લાગે, કપડાં તમે સાબુ દીધો તો માટી તમારો દાગ ના છોડે, એટલો બધો પ્રેમ અહીંની જમીનમાં, એવા મારા અનુભવ. આપને એ પણ કહેવું પડે મારે આજના દિવસે, હું જ્યારે પણ આ શાળામાં આવું તો મારી દીકરીને આ શાળામાં હું ફરવા માટે એક વખત લઈ આવેલો, કોઈને મેં કહ્યું નથી પણ અહીં લઈ આવેલો. અને બીજી દીકરીને આ વેકેશનમાં મારે લઈ આવવાની છે. એટલા માટે લઈ આવવાની છે કે મારી જે ધર્મપત્ની છે એનું નામ ત્યાં બારમા ધોરણમાં બોર્ડ પર લખેલું છે બીજા નંબર પર, એટલે એ પણ આ શાળાની વિદ્યાર્થીની હતી, આપની જેમ અહીંયા અભ્યાસ કરતી હતી અને અહીંયા ભણી હતી, આપણા જ સમાજની. અને એણે મને કહ્યું હતું કે મારી વાત ક્યારેય નહીં કરવાની, પણ એનું નામ બોર્ડ પર શાળાએ લખ્યું છે. એ શાળામાં હોસ્ટેલમાંથી પ્રથમ વિદ્યાર્થીની શાળા શરૂ થઈ, હોસ્ટેલ શરૂ થઈ, હોસ્ટેલમાં રહેતી અને હોસ્ટેલમાંથી પ્રથમ વિદ્યાર્થીની કે જે પ્રથમ નંબર બોર્ડ પર લાગ્યું તે મારી ઘરવાળી છે. બારમા ધોરણમાં એનું બોર્ડ પર નામ લખેલું છે. સામાન્ય રીતે હું અહીંયા બેઠો બેઠો જોતો હતો, હું હંમેશા બાળકો પાસેથી ઘણું બધું શીખ્યો છું અને શીખતા શીખતા મેં સાંભળ્યું અને જોયું તો મને ઘણી બાબતો સમજાય ને ઘણી બાબતો સમજાય નહીં. ઘણી વાર અવાજ થાય છે, ચીચિયારીઓ પડે તો મને સમજાતું નથી કે શા માટે પડી, હું નથી સમજતો. હું બહુ મહેનત કરું છું આની માટે, આપને સમજાવું છું. અમુક બાળક આવે તેની માટે પુષ્કળ ચીચિયારીઓ પડી, અમુક બાળક ઊભા થયો તો કોઈએ તાલીઓ નહીં પાડી.
જયંતિ સાહેબ આવ્યા તો લોકોએ બહુ અવાજ કર્યો અને સિસ્ટરનું નામ દીધું તો કોઈએ અવાજ નહીં કર્યો. હું આપને સમજાવું છું, એ સમજાવવા માંગુ છું કે આપણું જીવન છે, તમે જે વર્તન કરો છો, હું જે બોલું છું, જે વર્તન કરું છું, દુનિયાની નોંધ રાખતી છે, આપણી નોંધ લેવાતી છે. મિશનની શાળા એટલે મિશનની શાળા એટલે શિસ્ત માટે વખણાય, યાદ રાખજો બરાબર. આખી દુનિયામાં આજે એસજે ફાધરો જે કામ કરે છે એ આખી દુનિયામાં શિક્ષણ માટે સૌથી પ્રખ્યાત. અને પ્રખ્યાત શું, હું એકલો બેસીને વિચાર કરું, અમારી શાળા દેવગઢ શાળા, એમાં તો માત્ર બસો છોકરા છે. એ શાળામાં અમારું તો પરિણામ પણ આવતું નથી, અમે તો બહુ મહેનત કરતા છીએ, પુષ્કળ મહેનત કરતા છીએ. એવું નથી કે મહેનત જરા પણ કરતા નથી, પુષ્કળ કંટ્રોલ કરતા છીએ કે કેવી રીતે કરી શકાય. મિશનની શાળા ખૂબ પ્રખ્યાત. તો શું શાળાના શિક્ષકો ખરાબ ભણાવે છે? દસ વર્ષ મેં કામ કર્યું દઢવાડા શાળામાં, મિશન શાળામાં, ભણાવનાર તો હું જ, ગણિત હું જ ભણાવું. ત્યાં ક્યારેય રિઝલ્ટની તકલીફ પડી નથી, કોઈ બાળકની મુશ્કેલી આવી નથી. અને અન્ય શાળામાં ગયો એટલે એના અનુભવ જુદા થાય, એ અનુભવમાં રિઝલ્ટ ક્યારેય આવતું નથી. આ વર્ષે અમે પ્રયોગોમાં છીએ કે કેવી રીતે સુધારી શકાય, એટલે શીખતો રહેતો છું. બાળકો પાસેથી ખાસ શીખું છું કે બાળકોને કેવી રીતે ભણાવી શકાય. અમારી જે છોકરી હતી ઋતાંશી, કેટલું સરસ બોલી ગઈ. હું અહીંયા તમારી સામે ઊભો છું તો મેં કેશવ સાહેબને કહ્યું, કેશવ સાહેબે આ ડાયસને વચ્ચે લાવ્યા બોલવા માટેનું. મારે આની સામે ઊભું રહેવું પડ્યું, મને તમારી સામે ઊભા રહેતા ડર લાગે છે. એ છોકરી બિંદાસ ઊભી રહી, આટલા બધાની વચ્ચે વાત કરી શકી. શરૂઆતમાં પેલી બહેનો બોલતી છે, કેવી શાયરીઓ બોલતી છે અને કેવી તૈયારી કરી હશે ને, એટલે એમણે કેવી તૈયારી કરી હશે, કેટલી મહેનત કરી હશે. તમારી સામે એ ઊભી રહી શકતી છે, તમારી બધાની સામે ઊભી છે. તમે ચીચિયારીઓ પાડો છો, તમે અવાજ કરતા છો, એનું ધ્યાન ભંગ કરતા છો, પણ એ બિલકુલ ભૂલી જતી નથી. બીજી દીકરી આવી, એણે કહ્યું કે હું કાગળમાંથી વાંચીશ ને તો હું ભૂલી જઈશ. એ પણ કેટલું બધું હિંમતનું કામ છે, પણ એ ઊભી રહી. હું પણ અહીંયા ઊભો રહીને બોલું ત્યારે વિચાર કરતો, મેં કહ્યું હતું કેશવ સાહેબને હું ડાયસમાં જઈને જ બોલીશ, એટલે વચ્ચે લઈ આવે, કારણ કે હું ધ્રુજું તો તમને દેખાવ નહીં ને. ડર બધાને લાગે, આપણે બધા માણસ છીએ, તમને જે જે થાય એ બધાને બધું થાય. પણ સાચું જોવા જઈએ તો બાળકો વિશે વાત કરીએ તો એમ કહી શકું, બાળકો વિશે વાત કરીએ તો એમ કહી શકું, જુદું જુદું સાંભળવાનો, વાંચવાનો એવો રસ. એટલે કોઈકને વાંચતો તો ત્યારે એમ વાંચ્યું કે આ દુનિયા બે બાબતો પર ચાલતી છે. એક બાબત એવી છે, આ દુનિયા બે બાબતો પર ચાલતી છે, એક ટાયર પર ચાલતી છે ને એક વાયર પર ચાલતી છે.
મને બહુ આશ્ચર્ય થાય. તમે જોઈ લો, ટાયર એટલે ચક્ર, જ્યાં જ્યાં બધા ચક્ર છે, ગોળ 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 ચક્ર, વાહનો ફરે, ઘડિયાળમાં કાંટા ફરે, આ સ્પીકર છે, આ માઇક છે, બધામાં ગોળ ગોળ ચક્ર અંદર છે, એના વગર અસ્તિત્વ નથી. અને વાયર બોલો કાઢી નાખ્યો તો બધું જ અટકી જાય. એવું એક જણને સાંભળ્યો. બીજા એક જણ એમ કહ્યું કે આ દુનિયા છે ને બે બાબતો પર ચાલતી છે. એણે એમ કહ્યું કે આ દુનિયા છે ને મિશનરીઝ પર ચાલે અને મશીન પર ચાલે. મશીનો ન હોય તો દુનિયામાં, અને મિશનરી ન હોય તો. તો મિશનરી એટલે શું? એમણે સમજાવ્યું કે જે જે માણસો છે આખી દુનિયામાં, ખાલી મિશનરીઝ કોને કહેવાય તમને ખબર છે? ખાલી ક્રિશ્ચિયન ધર્મગુરુને કહેવાતા છે. બોલો, આ નવી વાત તમને આજે કરું. અને બિન ખ્રિસ્તી માણસે એમ કહ્યું કે આ દુનિયા માત્ર બે બાબતો, મિશનરીઝ અને મશીન પર ચાલે. મને બહુ આશ્ચર્ય થયું, કેમ કે આખી દુનિયામાં મિશનરીઝ તો ખાલી ફાધર સિસ્ટરને જ કહેવાતા છે. ત્યારે એણે સમજાવ્યું કે મિશનરીઝ એટલે જેની પાસે ધ્યેય છે, મિશન છે, નક્કી કર્યું છે કે મારે શું કરવું છે, શું કામ કરવું છે, એનું બંધારણ બનાવ્યું છે, પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે, અને પ્રત્યેક વ્યક્તિ એ મિશનરી કહેવાય. આપણે અહીંયા જે બધા બેઠા છીએ એ બધા બાળકો એ નક્કી કરે કે હું મિશનરી, હું મારું મિશન, હું શું કરી શકું? હું આજે અભ્યાસ કરતો છું, મારા મા બાપે મને મૂક્યો છે, મને મોકલ્યો છે, તો હું કામ શું કરી શકું? હું મારા મા બાપને ખુશી આપી શકું? મારા મા બાપને કેવી રીતે ખુશી આપી શકાય? તો મા બાપને ખુશી આપી શકાય, તમારો મા બાપ તમારી શાળામાં પ્રથમ નંબર આવે, બોર્ડ લખાય, તમારો મા બાપ એ જોતો જોવા આવે કે આ મારી દીકરીનું નામ છે, મારા દીકરાનું નામ છે, જિંદગીભર રહે. જે તમારા મા બાપ છે એને તમે ખુશી આપી શકો, તમારા ગામને તમે ખુશી આપી શકો, તમારા શાળાના શિક્ષકોને તમે ખુશી આપો. પણ આ બધું કરવા જઈએ તો મુશ્કેલી કેટલી બધી આવે નહીં? કારણ કે આપણે બધા જીવતા લોકો છીએ, અને જીવતા લોકો છે એટલે આપણી પાસે હરપળ વિચાર બદલાતા રહેતા છે. આપણે આપણી આજુબાજુ જોતા રહેતા છીએ, એકબીજાને જોઈએ છે અને પછી વિચાર કરીએ છીએ અને લાલચમાં આવી જતા છીએ. જુવાન લોકો છીએ, જુદા જુદા પ્રશ્નો, જુદી જુદી બાબતો, જુદા જુદા વ્યસનો. દુનિયામાં અહીંયા પાંચ પચાસ જણ આવે અને બાકીના બેસીને તાલીઓ પાડીને ચીચિયારી પાડીએ. હું જોતો છું લગ્નમાં લોકો જવું જ પડે, નાચવું જ પડે. તમે ન જાઓ તો ન થાય? ન થાય તો લગ્ન નહીં કરે? કરે જ, પણ ના ના જવું જ પડે, રજા જોઈએ જ. મેં એક શાળામાં હમણાં જો રજા નહીં આપી એટલે વાલી એમ કહ્યું કે સાહેબ બિસ્તરા આપી દો, બિસ્તરો લઈને ઘેર ગયો. વાલી પણ એમને સહકાર આપ્યો, બાળકને જવું જ પડે લગ્નમાં, તમે ના જાઓ તો લગ્ન ના કરે એ માણસ.
કરે જ. એ તમારી માટે થોડી કરતો છે, પણ આપણે આપણા સ્વાર્થ માટે આપણે આપણો અભ્યાસ છોડી દેતા છીએ. અને વિચારો તો જુદા જુદા આવે. ઋતાંશીબેને સરસ મજાની વાત કરી સામાન્ય રીતે કે શાળા છે, શિક્ષકો સારા છે, અમે પૂછીએ છીએ, પણ મિશનની શાળા એ શિસ્તમાં વખણાય, શિસ્ત એનું સ્ટાન્ડર્ડ હોય. જેમ કે તમે બધા યુનિફોર્મમાં બેઠા છો, કેટલા સુંદર. ઘણી બધી બહેનોએ ગળામાં એના I card પહેર્યા છે, પણ ઘણા બધાએ નથી પણ પહેર્યા. આ બહુ સાચી વાત કરતો, બરાબર સાંભળજો. હું અહીંયા આજે ઊભો છું, હું પણ મિશન શાળામાં ભણ્યો છું. મિશન શાળા એટલે શું હોઈ શકે? એને કહેવામાં આવે કે મોં પર આંગળી મૂકીને જાઓ, બાલ મંદિરનો છોકરો, પીઠ પાછળ હાથ જોઈએ તો જોઈએ જ, એક પણ બાળકનું ન ચાલે. બરાબર સાંભળજો બાળકો, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં આપણી દુનિયા એક અલગ છે, આપણા વિચારો અલગ છે. આપણને આજે મોજ શોખ જોઈએ છે, આજે પતી જાય, કાલની કઈ ચિંતા નથી. પણ આપણે આવતીકાલની ચિંતા કરવી હોય, આવતીકાલ સારી બનાવવી હોય તો આપણે સરસ કાર્ય કરવું જ પડે. હું હંમેશા એવું માનું છું કે શિક્ષક વિદ્યાર્થીને ક્યારેય ભણાવી ન શકે. હું એવું માનું છું હા કે શિક્ષક, હું તમને એક ઉદાહરણ પણ આપી શકું કે અમને ભણાવવામાં પણ આવતું હતું કે કોઈ ભેંસ છે ને એને પાણી પીવું નથી, પણ તમારે પીવડાવવું છે, તમે લઈ જાઓ. બોલો, ભેંસ પાણી પીશે? બસ આ જ સ્થિતિ છે અમારા શિક્ષકોની. અમે શિક્ષકો વાતાવરણ તૈયાર કરી શકીએ, તમને સગવડો આપી શકીએ, સુવિધા પૂરી પાડી શકીએ, વિચાર આપી શકીએ, પણ કરવાનું કામ સંપૂર્ણ તમારું છે. તમારે કરવાનું છે, તમારે તમારા વિચાર બનાવવાના છે. તમારી માટે શું અગત્યનું છે? વર્ષો પહેલા જુદી જુદી વાર્તાઓ આવે પંચતંત્રમાં, એમાં જુદી જુદી વાર્તાઓ આવે, અને વાર્તાઓમાં એવું પણ આવે કે એક રાજા છે અને પછી આમ જતો છે અને બધા લાવ્યા કે તમારે રાજગાદી જોઈએ છે, તો પછી આ બગીચો છે ને ત્યાં દૂર એક રાખ્યું છે, ત્યાં સુધી તમારે પહોંચવાનું. ત્યાં તમે પહોંચો તો તમને રાજગાદી ને બધું મળશે, પણ વચ્ચે છે ને બધી લાલચો લટકાવે, સોનું રાખે, રૂપાળી રૂપાળી સ્ત્રીઓ રાખે, એટલે પેલો જાય એટલે એમાં અટવાઈ જાય. જે આ બધી મુશ્કેલીઓને પાર કરી શકે, વિજેતા થઈ શકીએ, એ વિજેતા થઈ શકે. તમે જુઓ, હોસ્ટેલમાં રહેતી બહેનો, ગામમાંથી આવતી કે બાળકો બધા હોસ્ટેલમાં ત્યાં ત્યાંથી દૂર આવવાનું, રસ્તામાં બધી લાલચ આવ્યા જ કરે, બધી લાલચ આવે. રસ્તામાં જતી સુંદર સુંદર છોકરીઓ હોય, છોકરાઓ હોય, આપણને ગમી જાય અને આપણે આપણા લક્ષ્યાંક પરથી ભટકી જઈએ. આપણું જે લક્ષ્યાંક છે, વિદ્યાર્થી તરીકેનું લક્ષ્યાંક છે, એને તમારે પાર પાડવું જ પડે. જે માણસે વાત કરી હતી એમાં અંદર હું મારા વિચાર પોતાના ઉમેરું. આ દુનિયા બે બાબતો પર ચાલે, મિશનરીઝ પર અને મશીન પર. એમાં મને એક બીજો પણ વિચાર આવે કે આ દુનિયા મૂલ્યો પર પણ ચાલે. અને એની વાત કરીએ તો મને એમ કહેવાનું મન થાય કે તમે બધાએ કદાચ જોયું હોય અને ન જોયું તો તમને ભલામણ છે કે બાર ફેલ નામનું એક પિક્ચર છે, એક ફિલ્મ આવ્યું છે, એને તમે બધા જરા જોજો. પરીક્ષા પતી જાય પછી જોજો શાંતિથી.
બહુ આઈપીએસ બનવાની વાત છે અને એમાં એ કેટલી મહેનત કરે છે, કેટલો સંઘર્ષ કરે છે. અને પિક્ચરનો એક સંદેશો મને ખૂબ ગમ્યો છે. એ સંદેશો એટલો છે કે તમે આ પરીક્ષામાં નિરાશ થઈ ગયા તો તારી જાતને રીસ્ટાર્ટ કરજે, ફરીથી સ્ટાર્ટ કરજે, રીસ્ટાર્ટ કરજે. અને મારી વાત થઈ કેશવ સાહેબ સાથે, આજે તો વિદાયનો કાર્યક્રમ છે એમ કહ્યું, પણ કેશવ સાહેબ એવું કહ્યું મને કે અમે તો શાળાના બાળકોને વિદાય આપતા નથી, અમે એ બાળકો સાથે એવું કામ કરીએ છીએ કે એ બાળકો આ સંસ્થા સાથે, આ શાળા સાથે હંમેશા જોડાયેલા રહે, આ શાળા એમની શાળા બને અને આવતીકાલે એ બાળકો આગળ વધી અને અમે શાળા વતી એમને સ્ટેજ પર બોલાવીએ, આમંત્રણ આપીએ અને એમનું સન્માન કરીએ એવી અપેક્ષાઓ લઈને બેઠા છે આપના માટે. તો આપ સૌને દસમા બારમાના બાળકોને શુભેચ્છા પાઠવું છું. મને શાંતિથી સાંભળ્યો. મારા બાળકો મારા સમાજના બધા પાછળ બેઠા છે ભાઈઓ, બધી બહેનો આગળ આગળ બેઠી છે. એટલે ઇનામમાં આવ્યા ત્યારે મેં એક છોકરાને ખભે હાથ મૂક્યો, કારણ કે એક જ છોકરો આવેલો મારી માટે, બધી બહેનો જ બહેનો આવેલી, એટલે મેં કહ્યું તું એકલો જ મારી માટે આવ્યો. અને ત્યારે લોકોએ બહુ ચીચિયારી પાડી, પણ ભાઈઓ બધા ઇનામ માટે બહેનો જ આવી, જરા રાખજો લાજ આપણી, હને સાચું છે ને? તો મને સાંભળ્યો, બોલાવ્યો. આપ સૌને પરીક્ષા માટે શુભેચ્છા પાઠવું છું અને અંતરથી આશીર્વાદ આપું છું. ખૂબ આગળ વધજો, નક્કી કરજો શું કરવું છે, તમારું જીવન છે, તમે ઘડી શકો, તમે નક્કી કરી શકો, તમે વિચારી શકો. તમારે આગળ વધવું છે, તમને કોઈ શક્તિ અટકાવી શકતી નથી. ગરીબાઈ, મુશ્કેલી, ફલાણો કંઈ કોઈને કોઈ અટકાવતું નથી. તમારી પાસે વિચાર હોવા જોઈએ, વિચાર સરસ કરજો. અંતમાં ફરી એકવાર મને બોલાવ્યો એટલે આભાર માનીને વિરમું છું. મને સાંભળવા બદલ આપનો પણ આભાર માનું છું. Thank you.